Welcome back. રાજકોટથી માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો, જ્યાં નેપાળી પરિવારની બે જેટલી દીકરીઓના સ્વિમિંગ પુલમાં ડૂબી જવાના કારણે મોત થયા છે. રૈયા ગામ નજીક આવેલા શિલ્પન ઓનિક્સ નામની બિલ્ડિંગમાં આવેલા સ્વિમિંગ પુલમાં ડૂબી જવાના કારણે બે બાળકીઓના મોત થયા. બંને બાળકીઓ 3-3 વર્ષની હોવાનું સામે આવ્યું છે. થોડા મહિના અગાઉ પણ નેપાળી પરિવારના પુત્રનું સ્વિમિંગ પુલમાં ડૂબી જવાના કારણે મોત નીપજ્યું હતું. તો આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા લકીરાજસિંહ ઝાલા અમારી સાથે જોડાઈ ગયા છે. લકીરાજ, એક નહીં પરંતુ બે દીકરીઓના મોત થયા છે સ્વિમિંગ પુલમાં ડૂબી જવાના કારણે. માત્ર 3 વર્ષની ઉંમર, નેપાળી પરિવારની દીકરીઓ, શું વિગતો?
જે આપને જણાવી દઉં તો વધુ એક મા બાપને જે લાલબત્તી સમાન કિસ્સો છે તે પ્રકાશમાં આવ્યો છે. ગઈકાલે સાંજે નેપાળી પરિવારની બે દીકરીઓ છે તે રમતી હતી અને રમતા રમતા તે સ્વિમિંગ પુલમાં ડૂબી જતી હતી. જે આજુબાજુના સ્થાનિકોને આ જાણ થતા તે તાત્કાલિક ધોરણે સ્વિમિંગ પુલમાંથી તેમને બહાર કાઢવામાં હતી, પરંતુ ત્યાં જે આ માત્ર 3-3 વર્ષની બાળકીઓએ પોતાનો દમ છે તે તોડી દીધો હતો. આ સમગ્ર ઘટના છે તે રૈયા ગામ નજીક આવેલા શિલ્પન ઓનેક્સ નામની બિલ્ડિંગમાં બનાવ બન્યો હતો. આજે બંને બાળકીઓનો પરિવાર છે ત્યાં જ રહીને જે ચોકીદારી કરે છે અને ત્યાં જ તે પોતે રહે છે. ત્યારે સમગ્ર નેપાળી પરિવારમાં હાલ તો શોકનો માહોલ છે. તો બીજી તરફ જોવા જઈએ તો આ જ પ્રકારની ઘટના છે તે થોડા મહિના અગાઉ પણ બની હતી અને તેમાં પણ નેપાળી પરિવારની જ એક દીકરી હોવાનું સામે આવ્યું હતું. જી.
જી, આભાર લકીરાજ અમારી સાથે જોડાવા.